બન્યો છે. જો આ બધું નાખીને આપણે બનાવ્યો છે. પાછો ફુવા હાય કીધું એકવાર, હાય તો કરો એકવાર. બ્લોગિંગ ચાલુ છે યાર. તો સાહિલભાઈ છે ને 2.5 રૂપિયાનું ડિસ્કાઉન્ટ આપશે. તમે બ્લોગ દેખાડશો ને એટલે બ્લોગ આખો જોવો પડશે હો, તો 2.5 રૂપિયા ડિસ્કાઉન્ટ આપશે. આપશો ને સાહિલભાઈ? પાક્કું? આ શેરી કંઈક આવી છે. તો હેલો યુટ્યુબ ફેમિલી, તો કેમ છો બધા? મજામાં મજામાં જ છો? તો પહેલા તો બધાને જય માતાજી, જય રામા પીર. તો આપણા આજના બ્લોગમાં તમારું સ્વાગત છે. તો આજનો બ્લોગ આપણે આપણા ઘરેથી ચાલુ કર્યો છે અને તમે જોઈ શકો છો આપણે નાહી ધોઈને થઈ ગયા છીએ ફ્રેશ. તો હવે આપણે જવું છે રામાપીરના મંદિરે, પણ એ પહેલા આપણે થોડોક નાસ્તો બાસ્તો કરી લેવી. તો તમે બને રહો કન્ટિન્યુ બ્લોગમાં, તો મળીએ આપણે આગળ. તો હેલો મિત્રો, તો હવે આપણે નાસ્તો બાસ્તો કરીને થઈ ગયા છીએ કમ્પ્લીટ. તો અત્યારે હવે જવું છે આપણે દુકાને. તો આપણે હવે જવું છે દુકાને, પણ એ પહેલાં તમે વાતાવરણ તો જુઓ કંઈક, જો એટલો વાતાવરણ કંઈક આવો છે કંઈક નજારો જો. આપણે જવું છે તો દુકાને. જો આ બી શેરીઓ કંઈક આવી છે. હેલો મિત્રો, તો અત્યારે આપણે મંદિરે પહોંચી ગયા છીએ, પણ આ પ્લમ્બરનું કામકાજ ચાલુ છે. પ્લમ્બરના કારીગર છે આપણા એક આ આપણા ફુવા, ભગા ફુવા, અને આ છે આપણા હરીશભાઈ, અને આ છે વિશાલભાઈ, અને આ છે અમારા ધર્મેશભાઈ. આ બધા છે. જો આ કંઈક કામ ચાલુ છે. હા, જો આપણે ફુવા છે. ફુવા હાય કીધું એકવાર, હાય તો કરો એકવાર.
બાઈગન.
બ્લોગિંગ ચાલુ છે યાર. આ જો આપણે કામકાજ કંઈક આવું કંઈક ચાલુ છે કંઈક. અને આ છે આપણું મંદિર. હા જો કંઈક. તો હાલો તો કન્ટિન્યુ બન્યા રહો બ્લોગમાં. તો આગળ. તો હેલો મિત્રો, તો અમે મંદિરેથી ડાયરેક્ટ આવી ગયો છું હું સાહિલભાઈની દુકાને. તો સાહિલભાઈ બેઠા હતા ત્યાં હું દુકાને આવ્યો હતો. તો કે તમે ક્યાંય બેહો કે હું ઘરે આંટો મારતા હોઉં. તો એ અત્યારે જો આવી ગયા છે અત્યારે. હા સાહિલભાઈ, અને આ છે આપણી દુકાન. જો તમારે આવો તો સાહિલભાઈ છે ને 2.5 રૂપિયાનું ડિસ્કાઉન્ટ આપશે. તમે બ્લોગ દેખાડશો ને એટલે આવી બ્લોગ આખો જોવો પડશે હો, તો 2.5 રૂપિયા ડિસ્કાઉન્ટ આપશે. આપશો ને સાહિલભાઈ? પાક્કું? સાહિલભાઈ એમ કહેશે કે ડિસ્કાઉન્ટ આપી છે એમ. તમે આવજો, નો આપે ને એટલે મને ફોન કરજો, તમે આપતો કેમ નથી એવડો ડિસ્કાઉન્ટ.
તો તમે બને રહો કન્ટિન્યુ બ્લોગમાં. તો આપણે અત્યારે આવીએ છીએ સાહિલભાઈ દુકાને, ઘડીક બેહવી અને પછી જઈએ આપણે ઘર બાજુ. બને રહો કન્ટિન્યુ બ્લોગમાં. આવ્યો તો હું સાહિલભાઈ બેવ આવ્યો હતો, અને એનો નાનો ભાઈ એટલે કે રોહિત અત્યારે આવી ગયો છે. આપણે રોહિતભાઈ આવી ગયા છે. જો રોહિતભાઈ બેટા, રોહિતભાઈ હેલો કીધો.
હેલો ભાઈ.
હા, હવે રોહિતભાઈ આવી ગયા છે, તો રોહિતભાઈ ઘડીક બેવીને પછી જઈએ આપણે ઘર બાજુ. પછી હવે કારણ કે કંટાળી ગયા, કારણ કે બપોરનો વાગી ગયો છે 1. તો મળીએ આપણે આગળ, ત્યાં સુધી બાય બાય. હા તો હાલો મિત્રો, તો અત્યારે આપણે ઘરે જવું છે, કારણ કે આપણે ઘરેથી ફોન આવ્યો છે કે સાઈઝ લઈને તું આય, એટલે આપણે જઈએ છીએ, કારણ કે આમની દુકાને તો સાઈઝ છે ને, સાઈઝ બાય કે રાખતા છે નહીં કે. હા, તો આપણે જવું પડશે ડાયરેક્ટ આપણે બીજી દુકાને આગું. તો તમે બને રહો કન્ટિન્યુ બ્લોગમાં. તો આપણે જઈએ દુકાન બાજુ. હાલો તાર રોહિતભાઈ નીકળ્યો હવે ત્યારે. હા, આપણે આવી ગયા બહાર અત્યારે. હા, પહેલી તો આપણે જોડા. તમે બને રહો કન્ટિન્યુ બ્લોગમાં. તો આપણે હવે જઈએ છીએ બીજી દુકાને સાઈઝ લેવા, કારણ કે જોઈ શકો છો તમે. પેલા સાઈઝ લઈ લે, સાઈઝ. હા, તો આપણે અત્યારે સાઈઝ લઈને ગયું છે ઘરે. હવે જો આ આવી ગઈ આપણી સાઈઝ. તમે બને રહો બ્લોગમાં. તો આપણે ઘરે પગી જઈએ પહેલાં. આપણે અત્યારે ઘરેથી આવી ગયા ડાયરેક્ટ મામાના મંદિરે, જોઈ શકો છો. હા, કાઢી નાખી આપણા સોડા. જય મામાદેવ. આપણે આવી ગયા મામાના મંદિરે. જય મામાદેવ, જય મામા. તો આપણે અત્યારે આવી ગયા છીએ મામાના મંદિરે. મેં દર્શન કરી લીધા, તો તમે કેટલા દર્શન? તો બિના કન્ટિન્યુ બ્લોગમાં આવ્યા તો કોઈ છે નહીં, હું એકલો શું હે. જો કંઈક નજારો જો કંઈક.
મિત્રો, હું મામા મંદિરેથી સીધો જ ઘરે આવ્યો હતો. ઘરે આવીને મને લાગી ગઈ છે ભૂખ, તો હું દુકાને જઈને આવડો લઈ આવ્યો છું આ ચવાણું. આ ચવાણું ને આવડું આપણે ડુંગળીને બધું ભેગું કરીને આપણે થોડોક નાસ્તો કરી લેવી, થોડોક નાસ્તો કરી લેવી. અને હું આ સ્ટેન્ડ છે એ સ્ટેન્ડ ઉપર ફોન મૂકું છું, ટાઈમ સ્પેન્ડ કરીએ. તમે ટાઈમ સ્પેન્ડનો આનંદ લ્યો. તો મળીએ આપણે ડાયરેક્ટ આ બનાવીને પછી. તો ફાઇનલી મિત્રો, તો આપણો નાસ્તો તો તૈયાર થઈ ગયો. જો કંઈક આવો બીનો છે, જો આ બધું નાખીને આપણે બનાવ્યો છે. તો હાલો, તો હું હવે પેટ પૂજા કરી લઉં, પછી મળીએ. ત્યાં સુધી બન્યા રહ્યો કન્ટિન્યુ બ્લોગમાં. તો મિત્રો, નાસ્તો બાસ્તો કરી લીધો છે, તો હવે આપણે ચાનો ટાઈમ થઈ ગયો છે, તો આપણે ચા પી લઈએ. અને તમે બન્યા રહ્યો કન્ટિન્યુ બ્લોગમાં. તો મળીએ આપણે આગળ, ત્યાં સુધી કન્ટિન્યુ. તો મિત્રો, આપણે ચા બા પીને આવી ગયા હતા આપણે આપણા મામાના ઘરે. તો અહીંનો હું તમને બહારનો કંઈક નજારો દેખાડો, અત્યારનો કંઈક નજારો શું છે એ તમે જુઓ. તો મિત્રો, કેવો લાગ્યો નજારો તમને એ કોમેન્ટ કરીને જરૂર જણાવજો. પણ હવે આપણે સાંજ પડી ગઈ છે, તો હવે આપણે એડિટિંગ બેડિટિંગ કરવાનું છે. તો I hope કે તમને આજનો બ્લોગ ગમ્યો હશે. ગમ્યો હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું તો ભૂલતા નહીં. તો મળીએ આના પછીના બ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી, જય રામા પીર, બાય બાય. તો મળીએ આપણે આના પછીના બ્લોગમાં.